આગળ વાત કરીએ તો ગોધરા કાજીવાડા પ્રાથમિક શાળા ખાતે ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનો દાઝી જવાના મામલે વધારે મામલો બિચક્યો છે, જ્યાં જવાબદાર શિક્ષકોએ વિદ્યાર્થીનીની સારવારની ખાતરી આપ્યા બાદ હાથ અદ્ધર કરી લેતા વિદ્યાર્થીનીનો પરિવાર ચિંતામાં મુકાયો છે. વિદ્યાર્થીની ગંભીર રીતે દાઝી જતા શાળા જ શિક્ષકો દ્વારા તેને ગોધરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર લાવવામાં આવ્યા બાદ તેને વધુ સારવાર માટે વડોદરાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. વિદ્યાર્થીની સારવારની જવાબદારી પરિવારના સભ્યોની હાજરીમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા શાળાના શિક્ષકોને સોંપવામાં આવી હતી. ત્યારબાદ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીનીને વડોદરા ખાતે આવેલી ખાનગી મોંઘીદાટ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા બાદ શિક્ષકોએ હાથ અદ્ધર કરવાની સાથે વિદ્યાર્થીનીના પરિવારજનોના ફોન રિસીવ ન કરતા હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. તો સંવાદદાતા રવિ આપણી સાથે જોડાયા છે. રવિ, જે યુવતીને લઈને જે બબાલ થઈ છે અને પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે, પોલીસ પણ કામગીરી કરતી નથી તેવો પણ આક્ષેપ છે અને બીજી તરફ શિક્ષકો પણ ફોન નથી ઉપાડતા, અત્યારે શું અપડેટ છે?
જી, ચોક્કસથી જણાવી દઉં. ગોધરા કાજીવાડા સરકારી સ્કૂલ આવેલી છે અને આ સ્કૂલમાં ધોરણ 8માં જે વિદ્યાર્થીની છે તે અભ્યાસ કરતી હતી. ગત તારીખ 18ના રોજ જે વિદ્યાર્થી છે સ્કૂલમાં દાઝી ગઈ હતી અને ગંભીર રીતે દાઝી હતી. શિક્ષકોની બેદરકારી સીધી સામે આવી હતી. શિક્ષકો સ્કૂલમાં હાજર હોવા છતાંય આ ઘટના બની હતી. ત્યારબાદ વિદ્યાર્થીને ગોધરા અને ત્યારબાદ બરોડા રિફર કરવામાં આવી હતી અને મોભીદાટ હોસ્પિટલમાં શિક્ષકો દ્વારા જ વિદ્યાર્થીઓને લઈ જવામાં આ વિદ્યાર્થીને લઈ જવામાં આવી હતી. ખાસ કરીને જો વાત કરીએ તો 7 દિવસથી જે વિદ્યાર્થી છે તે સારવાર હેઠળ છે અને ગઈકાલથી જે શિક્ષકો હતા હોસ્પિટલમાં તે શિક્ષકો ક્યાંક રવાના થઈ ગયા છે અને જે પરિવારજન છે ગરીબ તેઓનો ફોન પણ રિસીવ નથી કરતા અને કોઈ યોગ્ય જવાબ ન આપતા હોવાના પરિવારજનો દ્વારા આક્ષેપ કરાય છે. આપણી સાથે વિદ્યાર્થીની માતા જોડાઈ છે, એમને સીધો પૂછીશું આપણે. બેન, શું છે પરિસ્થિતિ દીકરીની?
મારું નામ સુરેખા છે. મારી દીકરીનું નામ ખુશ્બુબેન સુરેખાબેન બારિયા છે. અમે અને મારી છોકરીને દાખલ કરવામાં આવી છે. પહેલા એ દવાખાને દાખલ કરી હતી, ડોક્ટરે ના પાડી હતી, તો ટીચરો શિક્ષકોને દ્વારા જ મારી છોકરીને તઈ દાખલ કરવામાં આવી હતી. તેમાં છે ભૂમિકા મેડમ, પાર્વતી મેડમ અને જયશ્રી મેડમ અને જે દીકરીઓ છે એમના દ્વારા જ મારી છોકરીને તઈ ટર્નિંગ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. 7 દિવસથી સારવાર ચાલતી હતી, તો 2 દિવસનું પેમેન્ટ બાકી હતું. ડોક્ટરે કહી દીધેલું 16 તારીખે 17 તારીખે કે હું આવીશ તારે એની સર્જરી કરવાનું છે. તો આવી ગયા પછી સરે બોલાયા અને કીધું કે કાલે સર્જરી છે. તો કે સારું સાહેબ, પણ ટાઈમ આપો. બીજે દિવસે મને સવારમાં 5:20 ફોન કરીને કહે છે આ શિક્ષક મેડમ રહે છે, હું જઉં છું પેમેન્ટની તૈયારી કરવા માટે. અને પછી એ મેડમ ત્યાંથી છટકી ગયા. પેમેન્ટ માટે મને સહી દવાખાને બોલાવે છે અત્યારે, અને મારી છોકરીની સર્જરી રૂકી ગઈ છે. અને પછી મેડમો કોઈ પણ કઈ જવાબ આપતા નથી. ત્યાંથી ડોક્ટરે ફોન કરે છે તે પણ રિસીવ નહીં કરતા. તે છતાંય કેટલા કોલ કરતા પછી એક મેડમે ફોન કર્યો અને કીધું, બેન આવી રીતે ના બોલશો, અને મને દબાણ કરે છે કે તમે આવી રીતે કેસ મેળ દીધો મારી ઉપર અને આ કેસ પાછો ખેંચશો પછી જ અમે ગમે તે કરીશું અને શું કરવાનું એ એમ કરીને ઘરનાને મારા અહીંયા આગળ આવીને ટોર્ચર કરે છે અને ત્યાં આગળ બધા શિક્ષકોને આ રીતે મને કઈ ને કઈ એ કરે છે. અને તે પછી છતાંય 2 દિવસ થયા પછી એક મેડમ થઈ, જે મેડમ અધિકારીએ જે કોઈ મેડમ છે એ મેડમે નામ આવીને મને આશ્વાસન પણ આપ્યું હતું અને અત્યારે બધા ફરી ગયા છે. મારી છોકરીની સારવાર સારી રીતે થાય એ બધાનો મને સપોર્ટ જોઈએ છે. બસ મારી છોકરીને હજુ સારવાર કરાવવા વગર મેકીને આવતા રહ્યા છે એ લોકો. અને અત્યારે મને હર ફોન પર ફોન પછી કરીને મને કહે છે કે અમે જે પણ હશે પછી કહીશું, પછી કહીશું, કોઈ જવાબ આપતા નથી. કાલે રાત્રે આવતા પહેલા પણ મેં આખરી ફોન કર્યો તો એમનો ફોન વ્યસ્ત બતાવ્યો. પછી મને કે છે અને કે છે પેમેન્ટ ભરો ને કે ના હોય તો પછી જે પણ આગળનું હોય એ તમારે મેં એ કરી લો, મને કોઈ કશું ના કહેશો. મારી છોકરીને આજે રાતે સુધી પેમેન્ટ નહીં ભરાય તો સર્જરી હવે નહીં થાય. અને ડોક્ટરે કીધું છે કન્ડિશન ખરાબ છે એની છોકરી, વધારે સર્જરી તૂટી જશે તો તકલીફ પણ પડશે. કોઈ એની કાર્યવાહી કરતું નહીં.
જી ચોક્કસથી જે બાળકી છે તેની તબિયત વધારે ખરાબ છે, જેને લઈને ગરીબ પરિવાર છે તે મૂંઝવણમાં મુકાયો છે. અન્ય એક પરિવારના આપણી સાથે સભ્ય જોડાયા છે, જે દીકરી છે તેના બા જોડાયેલા છે. શું કહેશો દીકરી?
બે દવાખાને દાખલ કરે ને તો તઈથી એમ છે કે અમે બરોડા લઈ જઈએ
એ તો વધારે છે ને આપણે.
જો વાત થઈ જાય.
આટલા આપણે હિંમત રાખીએ છે આ બધા નહીં આટલા બધા
આવતા
હવે તમારી માંગણી શું છે શિક્ષણ વિભાગ?
અમારે તો બધાનો નિકાલ જ જોઈએ, ગમે તે થાય.
છોકરી સારી.
શિક્ષકોની જવાબદારી છે, શિક્ષકો અહીંથી લઈ ગયા અને મારી છોકરીના હાથ થવું જોઈએ એમ. અને મારી છોકરીને આ
ચોક્કસથી જે પરિવારજનો છે તે શિક્ષક વિભાગ પાસે એની માંગ કરી છે.
આવે.
શિક્ષક વિભાગે જ આ છોકરીની જે જવાબદારી છે તે સ્વીકારી હતી અને તેને વડોદરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવી હતી, પરંતુ શિક્ષકો જે છે તે હાલ ગુમ થયા છે અને તેઓનો ફોન નથી ઉઠાવતા. તો બીજી તરફ પોલીસ પરિવારજનો છે તે પોલીસ સમક્ષ પણ કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. જી.
જી રવિ, આભાર.